હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ગોટલીનો મુખવાસ. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે આ ગોઠલીનો મુખવાસ બનાવવાના છીએ. ગોઠલા લીધા છે, એ ગોઠલાને આપણે ભાંગીશું. આ ગોઠલાને આપણે ભાંગીશું. એક ભાંગી આવી રીતના ભાંગી લેવાના ગોઠલા. આપણે ગોઠલા ભાંગી લેશું અને પછી આપણે આ ગોઠલાને બધા ભંગાઈ જશે પછી બા બાફવાના. આપણે ગોઠલી ભાંગી લીધી છે. હવે આપણે આને આખી રાત ધોઈને પલાળવાની છે. મિત્રો, આ ગોઠલીને આપણે પાંચથી સાત કલાક પલાળી છે, બે ત્રણ વાર પાણી બદલાવ્યું છે અને હવે આપણે કાચે કાચી ગોઠલીને આ રીતની ખમણી છે. આ ખમણાઈ જાય પછી આને બાફવા મૂકીશું. હાલો મિત્રો, આપણે છે ને આ કેરીને ખમણી લીધી હતી કાચી. પછી તમને કીધું કે બે ત્રણ વખત બબે કલાક આને પાણીમાં રાખી. હવે આપણે આને કાચે કાચી ખમણી લીધી છે અને હવે આપણે આને કાચી ખમણી લીધી છે અને આને બે ત્રણ પાણીએ ધોવાની છે. બે ત્રણ પાણીએ ધોઈ અને પછી આપણે બાફવા મૂકવાની બાફવા મૂકવાની છે. આ બધો ડોર કાઢી નાખવાનો છે પાણીનો. આવી રીતના ધોઈને સાફ કરી નાખવાની છે. જ્યાં સુધી ડોરું પાણી નીકળે ત્યાં સુધી આપણે આને વોશ કરવાની છે. આપણે બે પાણીએ ધોઈ, હજી એક પાણીએ ધોઈ લેશું. ત્યાર પછી આને ગેસ માથે બાફવા મૂકશું આપણે. એટલે આ બધો આનો પગડો છે ને એ નીકળી જશે અંદરથી. બહુ પગડો નીકળો. બે ત્રણ કલાક બે ત્રણ કલાક એમ ત્રણ વખત પલાળી હતી અને કાળું કાળું પાણી કાઢી નાખ્યું અને આ ખમણી કાચી પલાળેલી. પછી હવે આપણે આને ત્રણ પાણીએ ધોઈ નાખીશ. હવે ધોવાઈ જાય ને એટલે આપણે આને ગેસ ઉપર મૂકવાની છે. હાલો મિત્રો, હવે આપણે ગેસને ઓન કરવાનો છે. આ ગેસને ઓન કર્યું. હવે આપણે આ જે ધોયું ખમણ એને હવે ગેસે ચડાવવાનું છે અને થોડીક વાર સુધી આપણે અડધો કલાક આને વોશ આની અંદર ઉકાળવાનું છે. પછી આમાં હળદર અને મીઠું નાખીશું આપણે થોડું.
આપણે હળદર મીઠું નાખી અને ઉકાળવાની છે આને થોડીક વખત. દેખાય, આપણે આમાં થોડાક હળદર મીઠું નાખવાના છે. હળદર અને નિમક. જો આપણે હવે નિમક નાખીશું બેથી ત્રણ ચમચી જેટલું. બસ, હવે હવે આપણે સારી રીતે આને ઉબાળશું. ઉબળી જશે ને પછી આપણે આને કાઢીને સૂકવી દેશું. એટલે હવે આપણે આને ઉકળવા દેવાનું છે સરસથી. બસ, લે હવે કાંઈ વાંધો. આપણે જે ગોઠલી ખમણી હતી ને એના પાછળથી કટકા નીકળે ને એના આપણે ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. અને આ કટકા આપણે ફેંકવાના નથી, આનો પણ કટકીનો મુખવાસ બની જશે. આને આપણે બેથી ત્રણ પાણીએ ધોવાનો છે, ધોઈને પછી આને ઉકાળવાનો છે. મિત્રો, જે આપણે ગોઠલી ખમણી અને પાછળથી જે આ કટકી નીકળી હતી, જો એકદમ સફેદ થઈ ગઈ છે, ધોળી, આટલો ધોળો મુખવાસ થાય. આને હવે આપણે હળદર મીઠું નાખીને આને પણ હવે આપણે બાફી લેશું, એટલે આ કટકીનો મુખવાસ બની જશે. મૂકી દે. હવે આપણે આમાં એકથી બે ચમચી મીઠું નાખવાનું છે સરસથી, અને થોડીક હળદર નાખશું, હળદર પાવડર, અને એને પણ આપણે ઉકાળી લેશું. હળદર પાવડર નાખી પછી આપણે એને ચાયણામાં કાઢી અને સૂકવી દેશું, એટલે મસ્ત બની જશે મુખવાસ આપણો. મિત્રો, આપણો મુખવાસ બફાઈ ગયો છે. હવે આપણે આમાં ચાયણામાં કાઢી લીધો છે અને આમાં હવે નીતરી રહ્યા થોડીક વાર પછી આપણે આને સૂકવી દેવાનો છે અને સુકાઈ જાય પછી આને આપણે ઘીમાં તળવાનો છે, દેશી ઘીમાં. બહુ મસ્ત બને છે આ મુખવાસ અને એકદમ એટલો સરસ થાય છે ને, ઓલો કાળો થાય ને એવો નથી થતો, સુકાશે ને એટલે એકદમ સરસ થઈ જશે. હાલો મિત્રો, હવે આપણે આને છે ને પંખે પોળો કરવાનો છે આજનો દિવસ. કાલ તડકે નાખશું, આજ પંખે નાખી દઈએ એટલે મસ્ત આજનો દી પંખે હીજી જાય ને કાલ તડકે પકડી નાખશું એટલે બહુ મસ્ત થશે. ઓલો મુખવાસ છે ને કાળો થાય, આ કાળો ન થાય. આ મસ્ત સુકાઈ જશે ને એટલે સફેદ માથે કાચો પીળો બની જશે. સુકાઈ જાય ને એટલે આને હળદરે ઉડી જશે, પણ એવો સરસ સફેદ થશે. હવે આને પોળો કરી દેવાનો.
બંધ. હાલો મિત્રો, હવે જો આપણે આને પંખે સરસથી કોળો કરીને સૂકવી દીધો છે. હવે આ સુકાઈ જશે ને પછી આપણે આને ઘીમાં સરસથી શુદ્ધ ઘીમાં તળવાનું છે અને પછી સંચર પાવડર છાંટીશું. પણ અત્યારે સુકાય ને અત્યારે આજનો દિવસ પંખે અને કાલે આપણે આને તડકે સૂકવશું. જો કોળો કરી દીધો છે, હવે સુકાશે પંખે. હાલો મિત્રો, આ આપણે ઉપર અગાસીમાં સૂકવી હતી, કાલે મુખવાસ સૂકવેલો તો આજે બધો સુકાઈ ગયો છે. તો આપણે થોડો કાંઈક તરીશું માટે ગેસ ઓન કરીશું. ગેસ ઓન કરીને એની માથે કઢાઈ મૂકીશું. કઢાઈની અંદર શુદ્ધ ઘી નાખીશું. આપણે બે ચમચી ઘી નાખી, થોડુંક વધારે નાખી દઉં, તળાઈ જાય સરખો. આપણે હવે કઢાઈમાં ઘી મૂક્યું છે. આપણું ઘી ગરમ થાય એટલે આપણે આ મુખવાસને અંદર તળવાનો. બહુ જોવો, તમે જોઈ શકો છો કેટલો સરસ ઝીણો પતલો પતલો અને એકદમ સરસ, આમ કાળો નહીં. આ તો સેજ હળદર નાખી એટલે પીળો, બાકી એકદમ સફેદ થાય. આપણો અલગ રીતથી જ મુખવાસ બનાવેલો છે. આપ જોઈ શકો છો કે મુખવાસ કેવો છે. હવે આપણે એને ઘી આપણું આવી ગયું છે, હવે આપણે આમાં નાખીશું અને ધીરે ધીરે અસલ બનાવીશું મુખવાસને. જોઈ શકો છો આપ કે આપણે અસલ હમણાં તળાઈ પોચો પોચો ફૂલીને મસ્ત બની જશે અને એકદમ આમ સફેદ ઉપર મુખવાસ થશે. ઓલો આપણે ગોટલી બાફીને કરીને એ મુખવાસ કાળો બને, આ કાળો નહીં થાય અને આમ એટલો સરસ બની જશે ને પોચો મસ્ત. જો જેમ બટેટાની વેફર તળાય ને એમ આપણો મુખવાસ ઘીની અંદર મસ્ત તળાઈ ગયો છે. આપ જોઈ શકો છો કે એકો એક વેફરની જેમ પતરી ફૂલી છે. પોચી પોચી મોઢામાં બોખા માણા ચગળે ને તો પણ સરસ લાગે એવો આપણો મુખવાસ બની ગયો છે. આપ જોઈ શકો છો. હવે આપણે આને ડીશમાં કાઢી લેવાનો છે.
આપણું ઘી જો એમનેમ જ છે બધું. હવે આપણે આ થોડો છે ને પાછો એ થોડોક સાતળી લેશું. આ એટલો આપણે સાતળો છે. હજી હજી જો આપણે એટલા ઘીમાં એટલો સતળાઈ જશે મસ્ત. બસ એટલો હમાય તો જશે લાગે. બહુ મસ્ત બન્યો. જો આપણો જોઈ શકો છો કે મુખવાસ કેટલો સરસ તળાણો છે, પોચો પોચો. અને તળાઈ જશે ને એટલે આપણે આમાં સંચર નાખવાનું છે. સંચર પાવડર છાંટીશું અને બોખા માણા ખાઈ શકે ને એટલો તો સોપ પોચો થયો છે બહુ જ. આપણે ગેસને બંધ કરી દેશું. આપણે ગેસને બંધ કરી દીધો છે અને આપણો મુખવાસ મસ્ત તળાઈ ગયો છે. જો જોઈ શકો છો આપ બધો. હવે આપણે આ બધો ડીશમાં કાઢી લેવાનો છે. સતળાઈ ગયો છે આપણો મુખવાસ મસ્ત. જો આપણે બે ચમચી ઘી નાખ્યું હતું ને એમાંય જો અડધી પોણી ચમચી જેટલું તો ઘી છે જ. આપણે દોઢ ચમચી ઘી તળવા માટે જોયું અંદર. દોઢ ચમચીમાં આપણો મુખવાસ તળાઈ ગયો. હવે આપણે એની અંદર સંચર પાવડર નાખીશું. આપ જોઈ શકો છો કે આપણે હવે અંદર સંચર પાવડર છાંટી દેવાનો છે.
જો આપણો મુખવાસ બહુ મસ્ત એકદમ પોચો પોચો થઈ ગયો છે, હજી ધગે છે. જો કેટલો મસ્ત બની ગયો છે, એકદમ પોચો અને બટેટાની વેફર જેવો. જો બહુ મસ્ત બન્યો છે, ખાવામાં એટલો પોચો છે. જો તમને મારો આ મુખવાસનો મારો આ મુખવાસનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રીતે મુખવાસ બનાવજો. કેવો થાય છે એ મને કોમેન્ટમાં લખીને બતાવજો કે આ મુખવાસ કેવો બન્યો. અને આ મુખવાસને એક વખત બનાવજો ચોક્કસથી. જય બાબા સ્વામી, આવજો, બાય બાય.